નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે Dahod જિલ્લાના DevgadhBariya તાલુકાની. DevgadhBariya તાલુકામાં આવેલી જે સબ જેલ છે, એ સબ જેલમાંથી એક 7 માસથી બંધ આરોપી પોલીસ પ્રશાસનની આંખમાં મરચા ઝોકી અને ભાગી ચૂક્યો છે. જી હા, લીમખેડા તાલુકાના હથિયાવન ગામનો મનોજ ભરતભાઈ કટારા એ પોલીસની નજરચૂક થવાના કારણે ભાગી ચૂક્યો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. પરંતુ જે બારિયા તાલુકાની જે જનતા છે, એ જનતાના અનેકો સવાલ સાથે સવાલ ઉઠી રહ્યો છે કે આ આરોપીને ભગાવવામાં આવ્યો છે કે ખરેખર તે પોલીસની નજરચૂક કરીને ભાગી ચૂક્યો છે. આ જે આરોપી હતો મનોજ ભરતભાઈ કટારા, એ પોસ્કોનો આરોપી હોવાને કારણે 7 માસથી બારિયા તાલુકાની સબ જેલમાં બંધ હતો, જેના કારણે હવે જિલ્લા અને તાલુકાની પોલીસ ધંધે લાગી અને આ આરોપીની શોધખોળ કરવાની ચાલુ કરી છે.